મારુ કરી આવાનું બધુ ત્યાં પડ્યુ છે અને એને પ્રેમ કરીને બીજી બે અડધી દીધી કે લવ મેરેજ કરી કે પછી એમ કેવી રીતે બીજી ના મે કોઈ દી જોયુ નતુ આ તો મેં કાલ ફોટો જોયો ને ત્યારે મને ખબર પડી કે બીજી બે હાલ લીધી એમ અમારો મૈત્રી કરણ છે તો આજે ગરગણુ આપણે ગુજરાતીમાં ઘરઘણું ગરગણુ કર્યું તું હા એમ ગુજરાતીમાં ઘરઘણું થાય ઇંગ્લિશ માં મૈત્રી કરણ એટલે આમ ટુકમાં ફૂલ હાર કયરા તા બરોબર એમ તો આમ હાવ કાચું નોતું કર્યું પાકા પાયે બધાય કાગળિયાં ને બધુંય પયડું બરોબર આ તે મારી ઉપર ઢોર કે એને બીજે લવ મેરેજ કરી લીધા હું મારા મમ્મી પપ્પા નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલ ઉપર તો મિત્રો મનસુખ કે રાઠોડ ઉપર કિરણ એક મહિલાનો ફોન આવે જેની અંદર મિત્રો કિરણ બેન સાથે બન્યું છે કે અમરીલા ભરત પે કે મિત્રો તેમને ત્રણ બહેરાવ જે છે તેમને વાપરી અને ફેંકી દીધા હોય તે રીતે મિત્રો સ્વાતના સંબંધો બાંધી અને મહિલાઓનો ઉપયોગ કરી તેમને ફેંકી દેતા તેમને રેઝડતા કર્યા હોય તેને લઈને મિત્રો કિરણબેન મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને ભાઈની પોલ ખોલે છે પર્દાફાશ કરે છે તો આવું સાંભળે કે મિત્રો ભરતભાઈ એવા તો કહેવા છે કે જેમને ત્રણ બહેરાઓને વાપરી અને ફેંકી દીધા છે જે બાબતે મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ જોરદાર ચર્ચા થઈ છે તો આવો સાંભળી આ ચર્ચા એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાઈકન પણ દબાવી દેજો મનસુખભાઈ మేరడీ agayi darun b.m. daishin tohumana a maya daidai da mara marta iya wa manu a na jikwadar dinatiyanta su tunaji ka inatiyanta na biji biya halittu ne ya yi kwarono a liɓe biya ne karkar kwanan ya અને મારુ કરિયાવાનું ને બધુ છે અને એને પ્રેમ કરીને બીજી બે અડધી દીધી કે લવ મેરેજ કરી કે પછી એમ કેવી રીતે ના મે એવું કોઈ દી જોયું નતું આતો કાલ ફોટો જોયો ને મને ખબર પડી કે બીજી બે હાર લીધી એમ અમારો મૈત્રી કરાર છે તો આજે ઘરઘણું આપણે ગુજરાતીમાં ઘરઘણું કર્યું તું હા એમ ગુજરાતીમાં ઘરઘણું થાય ઇંગ્લિશ માં મૈત્રી કરાર એટલે આમ ટૂંકમાં ફુલ હાર કર્યા હતા બરોબર એમ તમ કઈ હાવ કાચ્યું નોતું કર્યું પાકા પાયે બધાય કાગડિયા ને બધું પડ્યું બરોબર આ તે મારી ઉપર ઢોર કે એને બીજે લવ મેરેજ કરી લીધા હું માર મમ્મી પપ્પા ની હાચુ બીજે લવ મેરેજ કરી લીધા તો એની પાહે ફોટા ને હોય તો થાય તમે એવું કર્યું તું નઈ એવું મેં કાઈ નથી કર્યું નથી કર્યું તો હું માર મમ્મી પપ્પા ની હાચુ કર્યું છે એને ઢોરસ મારી ઉપર અત્યારે એના બધાય સબૂત છે મારી પાસે અને બધા એમ કે કઈ ન થાય તો કઈ ન થાય એનું થાય બધું થાય પણ તમારે કેવી રીતના તમારો બનાવ શું એમ બનાવ આવી બરોબર હવે રાતે મને એને અને બો એટલે મને બાર કાઢમે હું ભાડું ભરીને છું એટલે તું કઈ તાર જ્યાં જાવ હોય ત્યાં વહી જાય મને માયરી ને પછી મેં મારા મમ્મી પપ્પાને ફોન કર્યો માયરી મારવાનું કારણ કયું હતું એ દારૂ પીતા ઈ દારૂ પીને મારે એમાં કાંઈ એવું બધું ના હોય. દારૂ પીને મારે તો હું દારૂ પીને પણ છે મારવાનો મતલબ એમ. હા એમ કે આપણે માથાકૂટ કરે ને કે દારૂ પી જાય બધા પૈસાનો. હમ્મ. એટલે આપણે કંઈક બોલ્યા હોય એટલે આપણને દારૂડિયા શું હોય? એટલે બારે મન કાઢી કાઢીને કે એટલે પછી મહેમાન મમ્મી પપ્પાને ફોન કર્યો. તમારું ઘર સંસાર કેટલો હાલેલો છે આ? એના કરતાં. ત્રણ વર્ષ. હે? ત્રણ વર્ષ. છે તમારી ઉંમર કેટલી છે? મારી ઉંમર છે ત્રેવીસ ત્રેવીસ ઓકે એટલે બધા એમ કે કે કાઈ નો થાય તો આનું કાઈ નો થાય બધું થાય પણ મતલબ એની બીજી બાઈ બેહડી છે એવો તો મને તમને કેમ ખબર પડી કે એને બીજી બે આઈડી એમ કે ખાલી ના ના ઈ તો મે પાકું કરી લીધું બીજી બે છે મારી જે જેઠાણી છે ને મારા તરફ જ છે એને ફોન કર્યો તો ને એને કીધું કે હા એ વાત સાચી છે કે અમને ઈ નથી કીધું કે

હા મુસલમાન છે મતલબ તમારો ઘર એની ભાભી એ બધી તમને બાતમી આપે છે ના ના એ આપતા નથી મેં એને ફોન કર્યો તો ખાલી એટલું જ એને કીધું તું કે આ એ વાત સાચી છે ને મેં ફોટા ને બધુંય જોયું તે એને જે લવ મેરેજ ઓલા કર્યા હોય ને ફોટા ને મૂયકા ને એટલે ઇન્સ્ટાગ્રામ માં હ અને મારો નંબર ને બધું બ્લોક માં નાખી દીધું છે એને એવી કાઈ પડી નથી એમ કે મરી જાય જીવ કે જે તારે કરવું હોય

సోలనగర గమ అనగర અમર નગર ઓકે પછી આપડે એને કદાચ નો કર્યું હોય તો પછી આનું સોલ્યુશન હું ના ના કર્યું છે ઈ ફાઇનલ છે તો પછી હવે અવિન્ય નથી રેવું એવું છે એ હવે ભાઈ મારે રેવાની ગણતરી હતી પણ હવે કેમ રેવો એને બીજી ભાઈ આવી ગઈ તો કદાચ ઈ કદાચ ખોટી વાત નીકળે તો પણ ઈ પણ મેં બધું જોયું તો કેમ ખોટી વાત નીકળે

હા ફોટો હું મોકલું તમારો ફોટો મોકલો તારો ફોટો મોકલો કિરણ બેન હા હું મારી એકલી નો મોકલું કે મારી હા તમારા બેય નો મોકલો હારે સે એનો પછી એના બેય ફોટા એને બીજી બાય કરી એનો ફોટો મોકલો હા તો કાય વાંધો હવે થઈ થઇ ગયું પછી હવે આને ખડખડ છે અમરનગર પછી અને તાલુકો અમરેલી ઓલે તાલુકો ક્યાંનો આ તમારો અમરનગર નો તાલુકો ગયો અમદાવાદ તાલુકો જેતપુર અને જે કાર્યવાહી થાય ને કરો નકર હે ને આપડા મને એને મરી જવાનો વિચાર આવે કે આપડે એની વગર રહી નો હકતા હોય ને આપડી હારે એવું કર્યું એટલે એમ મરી જવાની એવી વાતો નો કરો કિરણ તું જ હવે હું આવી વાતો કરું છું તમે એને મને સપોર્ટ કરજો બસ મારે ગમે આની કાર્યવાહી કરવી જ છે એટલું બધું ગભરાવાનું નો હોય હવે

એને બીજી બાઈ કરી ક્યાંક મેળ હોય તો થાય ને નકર તરત જ તો ક્યાં જ થાય એને ક્યાંક પ્રેમ પ્રકરણ હાલતું હોય તો નકર કઈ બીજી બાઈ હોય ને કોઈ છોકરી ઘરમાં થોડી બે આવે એવું નથી કોઈ કે સિંદુ છે અને કોઈક બાય છે ને એટલે બીજાને પ્રેમ લગ્ન એવું કાઈ ન કોકે સિંદુ છે ને એમ કરી લીધું છે એને સિંજે નો કોઈ દમે એવું નથી જોયું તમે આખી વાર હાલો મારે અતણ બીજી બાય કરવી છે તો આવનાર વ્યક્તિ જે છે છોકરી ઈ એવું તો વિચારણ કે છુટા છેડા થયા છે કે નહીં બીજા સમાજના આગેવાનો વિચાર કે ભાઈ આને વાંકને બીજી બાય છે ને આ દેવાય કે નો દેવાય એવું સમાજના નું પણ માથું આવે ને મેં તો કોઈ દિવસ એવું જોયું નતું એના ફોન ખ્યાલ ન હોય એમાં પાસવર્ડ માર્યા હોય ને એવું બધું હોય એટલે અમુક ઠેકાણ ફોન એટલે વાગે કરવો એટલે વાગે ન કરવો આવા બધા બંધારણામાં આવે પ્રેમ ની અંદર કેમ કે પ્રેમ હોય તો જ ઈ બીજી બાઈ તું તારું છુટું થયું નથી ને બીજી બાઈને ને તો પ્રેમ હોય તો જ બીજી આવે કેમ કે પ્રેમ જ આ નો હોય બીજી બાઈ થાય પણ તો જે વ્યવહારિક કામ કાયદેસર ની કાર્યવાહી કરો તો છૂટાછેડા જ હોય પછી એને ક્યાંય બીજે લફડા નથી ઈ જ હોય તું તારા ઘરે પંદર દી ગઈ ને સીધી બીજી બાઈ આવી ગઈ તો ઈ કેમ થાય કોઈ બી શક્ય નથી એટલે ઈ તમારી વિચાર ફેરફાર છે એટલે મને ને બે ત્રણ દી પહેલા નોટિસ તો મોકલી હતી એને

કોઈથી એવું ન થાય કઈ એક જ વાર થાય આવું કઈ રોજ આવું થાય હવે કાપી નાખો તારે સોલંકી ગામ ઉમરનગર તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ ઓ તો ઓકે આમ થઈ ગયું રાજકોટ હવે હું એમ કેતો તો આ ભાઈ તારા શું છે ભરત ભરતભાઈ મોહનભાઈ ચોહાણ ચોહાણ અને કયા ગામ ગામના છે ખડખડ રે ખડખડ રે ખડખડ અને એનો તાલુકો વાડીયા કુકાવો થયો છે હા ઈજ લાગે લગભગ તો વાડીયા ઓકે ભરતભાઈ મોહનભાઈ ચૌહાણ રહે કડકડ હા ભરતભાઈ ના મોં નંબર બોલો જી హలో ఫటా నంబర్ એ ભરતભાઈ મનસુખ બોલું રામોજ થી હા બોલો બોલો હવે બોલું કઈક તમે બીજું ઘર કે લગન કઈ કર્યા છે ને એના માટે મને ફોન કર્યો તો એના માટે મેં તમને રિંગ કરી છે હા બોલો કઈક કિરણ બેન રવજી સોલંકી ગામ અમરનગર થી તમારે ઘરવાળી હતા ને એ અવાજ તમારો કપાય ભાઈ એ મેત્રી કરે કેરા છે બેન કવ

બે વર્ષ એને મને ત્રણ વર્ષ થયા ભાઈ પણ આપડી પાસે છે બરોબર મનસુખ હવે ઈ અત્યારે કે કે મારે મરી જાઉં છે હું આમ કરું હું તેમ કરું ને એટલે અમારે હું જે કોઈ છોકરી મરવાના ને એવા ફોન કરે એટલે અમને થોડીક તકલીફ પડે હું બાસન કાકા નો ભત્રીજો છું બરોબર હા હા મારું ગામ ખડખડ છે હા એ ખડખડ નું કીધું પણ હવે અત્યારે હું કઈક મરી જવાનું ને એવી બધી વાતો કરી તો મેં કીધું ભાઈ મરાય નહિ પણ એનું સોલ્યુશન કરી દઉં છું મરી ગયો solution એટલે આપણે ઘર બેઠા આપડે ઘર બેઠા સોલ્યુશન કરવા નું decide કરી દઈએ એટલે પૂરું ને આપડી પાસે લખાણ છે બરોબર એમ નહિ તો ત્રણ વર્ષ તમે બીજું આમાં કઈ આમાં કઈ માથાકૂટ આમાં કરવા જ નથી બરોબર ત્રણ વર્ષ એની પતિ પત્ની તરીકે રહ્યા એટલે હવે એને સીધું એમ ખાલી સહી દે તો તો ત્રણ ત્રણ બે તમારી પત્ની તરીકે આપણે સીધું ટાયર બદલાવી પત્ની તરીકે પત્ની તરીકે મૈત્રી કરતા એટલે તરીકે એટલે ઘરનું કામ એટલે કામવાળી તરીકે પત્ની તરીકે મતલબ તમારી હારે પત્ની તરીકે ભેગી થતી ટીક જુદી હે ભેગી હોતી જુદી હોતી હતી એ તો ઈ એટલે એમ કહું છું એટલે પતિ પત્ની ના સંબંધા તક નહોતા પછી આપડે એને એ રીતે યુઝ કર્યા પછી આપડે એમ કઈ કે હવે હવે બીજી ખુર આવી લાગે ને એટલે એ અટાણી એને એવો અગાઢ લાગી ગયો કે મરી જાય એવું મર્યા જેવું નથી કેમ કે એવું કઈ થાય તો તમારે એમાં ખોટો અમારે તો હું થાય કે આવી રીતે થાય ને પછી મરી ભરી જાય ને એવું રેકોર્ડિંગ નહીં કરેલ તો અમારે પોલીસ માં ધંધા ચડવાનું

પણ નોખી રેખ ભેગી રે તમે અટાણા બીજી બાય કરી છે એમાંય કો તમે એવું માનો છો તમે જો ભાઈ એક માં નો ઠરી પછી ક્યાંય નો નોટ અટાણા તમારે ત્રીજી બાય થઈને હા તો બાય બાજુ ખરાબ થોડી હોય તમે આવી રીતે બરાબર રાખીને પછી આપણે એમ થાય કે આ ગાડી જૂની થઈ ગઈ નવી રે છોડાવી લેવાની રોજે રોજ મોડલ નવા બહાર પડે અને ફોર જી ટુ જી છે ને અટણ સિક્સ આવી ગયું અત્યારે આ બધાય અમે અમારી પાસે બે વર્ષ પેલા છે ને ફાઈવજી હતું પછી ફોરજી હતો પછી ફાઈવજી લીધું અટણ અમે સિક્સ લીધું છે રિમોટ વાળું

પછી મેં આ કાર્યવાહી કરી છે વાંધો નથી એવું કોઈ કાયદામાં જોગવાઈ નથી પણ મારો છે કે તમે આવું કામ કરો પેલા પેલા સમજાવી ગયો કોઈ છોકરી મરી જાય દવા પી જાય એવે એવા નઈ પેલા રાજી કરીને પછી છૂટા કરે કે ભાઈ તારણ મારે બનાવ ઈ કઈ સવાલ નથી ઈ તો ઘર બેઠા પ્રશ્ન તો સોલ્વ થઈ જાય બરોબર ઈ લોકો મારા પપ્પા ને ફોન કરે એટલે બીજું કઈ છે નઈ લાંબુ કેમ તમે તો કહો છો કે આવીને સહી કરી જાય તો એ બે વર્ષ સુધી એને આવી રીતે તમે રાખીને હવે તમે એને ઠોકીને મૂકી દીધી એટલે એ વ્યાજબી વાત નથી ને ભાઈ હમ અને સાહેબ તમે મને છે ને મહેરબાની કરીને મને ફોન કરતા ને અમારા ઘરનો પ્રશ્ન છે બરોબર

બરાબર હું તમને આ છોકરી બારાનું જ પૂછું છું પછી ભલે તમે ગમે એને પથરી જાવ એનાથી મારે કોઈ મતલબ નથી એટલે હવે તમારે ફોન આવે એને કહી દેવાનું કે ઘર બેઠા જે થતું હોય ને એ સોલ્યુશન આપણે કરી નાખશું બરાબર ઘર બેઠા પહેલા કરી લેવાય ને અત્યારે તમે બીજી બાઈ બે આવ્યા પછી ઘર બેઠા તમે ત્રણ બાઈ ઉઘરી ગયો તો ત્રણ એની પહેલા તો આપણે એને ઓલું જે હોય ને વકીલ દ્વારા આપણે એને લખાણ આપણે મોકલી દઈએ આની પહેલા લખાણ એટલે આપણે કાંઈ કદાચ પોલીસ સ્ટેશનમાં ક્યાંય આપણે ડરવાની જરૂર નથી બરોબર મારી પાસે બધા પાકા પડ્યા લખાણ છે મુદ્દો તમે સમજતા નથી એટલે એ તો તમારા આ જે કાંઈ હવે મારી અંદર તમે ત્રણ બાઈઓમાં તમારે એક ટેવ પડી ગયો ઘટના તમે હજી શોધી કરો તોય તમારે પોલીસ નું નવી રીતે કામ કરીને નોટિસ દઈને બદલાવી લઈ નાખવાની એટલે મતલબ હજી તમારે શોધી કરવી હોય હવે તમે કાઢ પડી ગઈ મતલબ તમારો બિઝનેસ થઈ ગયો by વરદી માં બદલાવી નાખીએ તો આપણે notice દઈ દઈએ એટલે બદલી જાય પણ અમુક ભાઈ ના સીંગડા માં પગ આવી જાય નીકળે નહિ આ તો હાલો આ છોકરી એવી નથી પણ કદાચ તમને હું ઝાઝી ની રાણીઓ બતાવું હલવાણા હોય ને તો ફૂકા કાઢ નાખે યાદગારી ના message દે પછી એ પાસે સબૂત માં મૂકી દે એ છોકરીઓ છે તમને બતાવું પ્રેમ નું યાદી રાખવા સાક્ષી બનાવી દી કાઈ વાંધો નહી તમને ફોન કર્યો મને કઈ વાંધો નથી તમ તારે બરોબર તકલીફ ક્યાં પડશે મને નહી પડે જી કિરણ ને કાયદા માં કેવું કેમ કે તમે મુદ્દો સમજ્યા નથી લઈને અત્યારે તમારી પાસે કોઈ કંપની પીસ નથી તમે પણ બીજી કઈ લેવો ત્રીજી લેવો એ કઈ કુંવારી છોકરી નહીં હોય એ બીજું ઘર તો બાંધેલું છે છે

નઈ નિરાશ તમ તાર ફોન કરો ને એ લોકો આપડે બેઠું જ પતાવાનું છે એટલે કદાચ અમારે કેવું હોય મરણ ના હોય ને તો અમારે ઓડિયો વાયરલ કરી દેવો પડે કાલ મરી ભરી જાય તમારી માથ આવે ને પોલીસ માં રેકોર્ડિંગ દીધું એમ છે તમે તમારી કેમ કે આજે છોકરી ફોન કરે તો અમારે પેલા જાહેર કરવું પડે આવો બનાવ હતો જેથી કરી જાહેર કર્યું હતું બેન નો એટલે મેં બેટા મરવાનું એવું રેવા દે રોવા માંડી ને એવું બધું કર્યું હતું મેં એને એવું કર્યું નથી આ દારૂ પીતો હતો ને આવું બધું કરતો હતો તો મેં કે દારૂ તો પીતો હોય તો એ તું સુખી નથી કઈ સુખી કેમ કે કંપની ફોલ્ટ છે રિલાયન્સ ફેક્ટરીમાં કઈ ઘટ નહીં

કાઈ વાંધો નહીં તમે ફોન આવે ને એને કઈ દેજો બેઠું પછી પતાવાનું છે ના પલોઠી વાળી કા હાલો હું વાત કરું કિરણ હજુ આગળ ફોન કરું છું હમણાં અને તમારો ફોટો ફોટો મોકલજો અમે તમારું જે કાંઈ બને એટલું અમે કાંઈ ન બનાવ બને એ પહેલાં અમે તમારું જાહેર કરી દઈએ હું કહું આના આવું હતું ને અત્યારે બેઠું પતાવવાનું સક્સેસ થયું છે એ વાંધો નહીં ઓકે ભાઈ